અંજાર તાલુકાના દુધઈ ખાતે આવેલ પૌરાણિક અને પ્રાચીન તથા સિદ્ધ ગણાતા નાગનાથ મંદિર ખાતે પ્રતાપ મહારાજના હસ્તે હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું અને શ્રીફળ હોમવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સેવક સમુદાય આ ધાર્મિક કાર્યમાં ઉપસ્થિત રહીને સાક્ષી બન્યા હતા. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકાના દુધઈ ગામે રાષ્ટ્રીય રક્ષા યજ્ઞ છ વર્ષ પૂરા કરી સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો હતો, જેના નિમિત્તે દુધઈના ખૂબ જ અતિ પ્રાચીન અને લોકપ્રિય જાણીતા એવા નાગનાથ મંદિરના મહાન પ્રતાપ મહારાજના હાથે શ્રીફળ હોમી અને હોમ હવનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શ્રી ગૌતમ મહારાજને છ વર્ષ પૂર્ણ થઈ સાતમા વર્ષમાં પ્રવેશ કરવા બદલ આ કાર્ય ધાર્મિક કાર્ય પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું, જેમાં કાળી તળાવથી શિવજીભાઈ રાજેશભાઈ ખાસ હાજર રહ્યા. દુધઈથી સાકરાભાઈ રબારી, પ્રભુભાઈ રબારી, પુનાભાઈ રબારી, પ્રતાપગીરી બાવાજી, મિત મહારાજ, પ્રિન્સ મહારાજ, યશ મહારાજ, ઋષિ મહારાજ, વર્ષાબેન જોશી, માધવીબેન જોશી, પ્રભાબેન સોલંકી, સંજનાબેન રબારી સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. એમ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા પ્રતાપ મહારાજે જણાવ્યું હતું અને ખાસ કરીને જે દુધઈ ખાતે પ્રતાપ મહારાજના સાનિધ્યમાં નાગનાથ મંદિરનું ચાલી રહ્યું છે કારોબાર, તે ખૂબ જ પ્રાચીન અને પૌરાણિક છે, અતિ સિદ્ધ મંદિર છે અને મોટી સંખ્યામાં ભાવિકોને આસ્થા ધરાવતું આ નાગનાથ મંદિરમાં એક વખત દર્શન કરી અને મનનું સમર્પણ કરવું એક લાવો છે તેવી વાત પણ પ્રસ્થાપિત થઈ છે.